સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખેડૂતોને પ્રતિમણે 200 રૂપિયાનો ફાયદો થશે. જી હા મિત્રો, રાજકોટમાં તારીખ 13 સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા 162 કેન્દ્રો ઉપર શરૂ કરવામાં આવી છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રતિમણ રૂપિયા 1365થી ખરીદી થઈ રહી છે. એ ઓપન બજારની સરખામણીએ વધુ ભાવ ખેડૂતોને મળે છે. ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 200નો ફાયદો થઈ રહ્યો છે. તેમજ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું છે કે ખેડૂતોને હવે મગફળીમાં નિરાશા મળશે નહીં. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આ વર્ષે આવતા વર્ષે 19મો હપ્તો ક્યારે નખાશે જાણો મિત્રો. જી હા મિત્રો, દેશમાં એવી ઘણી યોજનાઓ ચાલી રહી છે જેમાં મોટી સંખ્યામાં લોકો સામેલ છે. આયુષ્યમાન ભારત યોજના કે અંત્યોદય યોજના, જેના હેઠળ દર મહિને લગભગ 80 કરોડથી વધુ લોકોને મફત રાશન આપવામાં આવે છે. રાજ્યમાં સરકારો અને ભારત સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ આવી જ યોજનાઓનો છે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, જેમાં ખેડૂતોને હપ્તા વાઇઝ રકમ આપવામાં 6,000ની રકમ આપવામાં આવે. ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પીએમ કિસાનનો લાભ લેતા ખેડૂતોએ ફાર્મર આઈડી રજિસ્ટર નોંધણી કરાવવી ફરજિયાત છે. જી હા મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી દેશના દરેક ખેડૂતોએ હવે એક આગવી ઓળખ મેળવી રહી છે. એક વિશેષ પહેલાના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીટેક પ્રોજેક્ટ હેઠળ ખાતેદારોને લેન્ડ રેકર્ડ યુનિક આઈડી સાથે લિંક કરાવવા માટે ગત તારીખ 15 ઓક્ટોબરથી ફાર્મર આઈડી રજિસ્ટર શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં પીએમ કિસાન યોજનાના 66 લાખ જેટલા ખેડૂતોએ લાભાર્થીઓએ ફાર્મર આઈડીની રજિસ્ટ્રેશન પૂર્ણ કરવાનો લક્ષ્યાંક મૂક્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી 1.42 લાખથી વધુ લાભાર્થીઓ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પીએમ આવાસ યોજનામાં રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. મફત ઘર મેળવવા માટે કરો આ કામ. જી હા મિત્રો, તે તમામ નાગરિકો જેઓએ અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી આવાસની સુવિધા પૂરી પડતી પીએમ આવાસ યોજનાના લાભોથી વંચિત છે અને આ યોજનાના લાભ મેળવવા માંગે છે, તો બધા માટે સારા સમાચાર આવી રહ્યા છે. તમારે તમામ નાગરિકોને જણાવી દઈએ કે હાલમાં ફરી એકવાર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અરજીપત્રક ભરવાનું શરૂ થઈ ગયું છે અને નાગરિકોએ હજી સુધી આ યોજનાનો લાભ મેળવ્યો નથી એ તેઓ આ યોજનાનો લાભ માટે અરજી ભરી શકે છે.
ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કપાસના ભાવમાં થયો વધારો કે ઘટાડો જાણો. જી હા મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે 11/12/2024 બુધવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ 1500થી 1470 સુધીનો બોલાયો હતો. જ્યારે મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 900થી 1460 સુધીનો બોલાયો હતો. તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1351થી 1470 સુધીનો બોલાયો હતો. ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખુશખબરના આદેશથી ખેડૂતો ઉત્સાહિત. જી હા મિત્રો, દરેકના ખાતામાં 42,000 રૂપિયા જમા થશે, ફાઇનલ છે. જી હા મિત્રો, જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે કેટલાક જાગૃત ખેડૂતો એવા છે જેમને પીએમ કિસાન નિધિના હેઠળ માત્ર 6,000 રૂપિયા જ મળતા નથી. તે બદલે આ ખેડૂતોને સરકારે વાર્ષિક 42,000 રૂપિયાનો લાભ મળે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, શું વર્ષ 2025માં કપાસનો ભાવ 2000 રૂપિયા પ્લસ થશે? જાણો આજના કપાસના એવરેજ ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, ગયા વર્ષ કરતાં વર્ષે કપાસનું ઉત્પાદન ઓછું થવાના અહેવાલ વચ્ચે માર્કેટયાર્ડમાં સારી ક્વોલિટીનો કપાસ આવવા છતાં ગયા વર્ષની સાપેક્ષમાં આ વર્ષે ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા નથી. હાલમાં ગુજરાતની વિવિધ માર્કેટયાર્ડમાં કપાસનો એવરેજ ભાવ 1380થી 1460 વચ્ચેનો છે. હાલમાં માર્કેટયાર્ડમાં આવતા કપાસની સારી ક્વોલિટી કપા હોય તો કપાસનો ભાવ 1500 રૂપિયાની સપાટીએ કપાસના ભાવે ખેડૂતોને મળે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને આવી રહી છે ખુશખબર. બેંકના ખાતામાં આ તારીખે જમા થશે કિસાનનો હપ્તો. મિત્રો, કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના ખેડૂતોને સરકાર તરફથી હપ્તા પૈસા મળે છે. અત્યાર સુધીમાં આ યોજનાનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી ગયો છે. હવે ખેડૂતો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો ટૂંક જ સમયમાં આવવાનો છે.